નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જીસી પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, મહેસાણા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત એંગલ 90 ડિગ્રીથી અલગ સાથે સ્લાઈડીંગ ફીટીંગ એસેમ્બલીનો અભ્યાસ કરીશું. તાલીમાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલનો હેતુ સમજીશું. એંગલ 90 ડિગ્રી સાથે અલગથી સ્લાઈડીંગ ફીટીંગ એસેમ્બલી છે. તાલીમાર્થી મિત્રો, આ જોબની અંદર જે રો મટીરિયલ વપરાશે તે છે એમએસ ફ્લેટ, એટલે કે માઇલ્ડ સ્ટીલ 50 10 બાય 60નો પાર્ટ એ બનશે. ત્યારબાદ એમએસ ફ્લેટ 50 10 બાય 25ના ત્રણ પીસ, જેની અંદરથી પાર્ટ બી અને પાર્ટ સી બનશે. અને બીજી વપરાશે ડોવેલ પિન, ડાયામીટર 6 મિલીમીટર બાય 20 મિલીમીટરના ચાર પીસ વપરાશે. તાલીમાર્થી મિત્રો, આ જોબની અંદર આપણે આટલી સ્કિલો વિશે શીખીશું. પહેલી સ્કિલ આવશે ફાઇલિંગ, બીજી આવશે સ્ક્વેરનેસ ચેકિંગ, ત્રીજી આવશે માર્કિંગ, ત્યારબાદ પંચિંગ, ત્યારબાદ ડ્રિલિંગ, પછી ચેકિંગ અને એસેમ્બલી. હવે આપણે ડ્રોઈંગનો અભ્યાસ કરીશું, જેની અંદર ટોટલ એસેમ્બલી અહીંયા બતાવેલી છે, જેમાં પાર્ટ એ, પાર્ટ બીના બે પીસ અને પાર્ટ સીના એક પીસ. અહીંયા એસેમ્બલીના એના અહીંયા દરેક પાર્ટ્સ વાઇઝ ડ્રોઈંગ બતાવેલા છે. પહેલા પાર્ટ એનો અભ્યાસ કરીશું. પાર્ટ એની અંદર એમએસ પ્લેટ 50 10 બાય 60ના ટુકડામાંથી આ પાર્ટ બનશે, જેની અંદર 10 mm, 38 mm અને 10 mmની ઊભી લાઈનો આવશે. ત્યારબાદ 10 mm, 28 mm અને 10 mmની આડી લાઈનો આવશે. એની અંદર ચાર ડોવેલ પિનના પંચિંગ કરીશું, જેની અંદર 6 મિલીમીટરનું ડ્રિલિંગ થશે. ત્યારબાદ પાર્ટ બીનો અભ્યાસ કરીએ. પાર્ટ બીની અંદર 50 બાય 25નો બે પીસ બનશે, જેની અંદર 10 mm, 28 mm અને 10 mmનું માર્કિંગ આવશે અને આડી લાઇનની અંદર 10 mm અને 12 mmનું માર્કિંગ આવશે, જેની અંદર બે ડોવેલ પિનોનો હોલ પર ડ્રિલિંગ કરવામાં આવશે. આવા ટોટલ બે પીસ બનાવવામાં આવશે. ત્યારબાદ પાર્ટ સીનું આપણે માર્કિંગ કરીશું. પાર્ટ સીની અંદર પણ 50 બાય 25નો એક એમએસ પ્લેટ આવશે, જેની અંદર 48 બાય 22નું ટોટલ માર્કિંગ આવશે. એમાં પહેલી લાઈન આવશે 3 mmની, બીજી લાઈન આવશે 14 mmની, ત્રીજી લાઈન આવશે 3 mmની અને અહીંયા બે એંગલ એના 70 ડિગ્રીના જે સ્લાઇડિંગની અંદર એનો ઉપયોગ થશે. આ જોબની અંદર એસેમ્બલી એટલે કે જ્યાં એક કરતાં વધારે ભાગો ભેગા થતા હોય અને ફિટિંગ થતું એને એસેમ્બલી કહેવાય. હવે પછી વર્કશોપની અંદર આ જોબનું આપણે પ્રેક્ટિકલી નિરીક્ષણ કરીશું અને શીખીશું. આજના પ્રેક્ટિકલમાં વપરાતા ટૂલ્સ વિશે પહેલા અભ્યાસ કરી લઈશું. તો મટીરિયલના કટિંગ માટે hacksaw frame with blade, filing માટે bastard file, second cut file, મેજરમેન્ટ માટે સ્ટીલ, ચેકિંગ માટે રાઇટ એંગલ, પંચિંગ માટે પંચ, સ્ક્રાઇબર, હેમર, પછી ડ્રિલિંગ માટે ડ્રીલ બીટ અને ડ્રીલ ચક્કી. સાથે મેજરિંગના ઇન્સ્ટ્રુમેન્ટની અંદર vernier bevel protractor, bevel gauge અને વર્નિયર કેલિપર. આ સાથે એનું જે રો મટીરિયલ છે, રો મટીરિયલ બી અહીંયા ચાર પીસની અંદર આપણે જરૂર પડશે, તો ચાર પીસ અહીંયા રો મટીરિયલ કટિંગ કરીને રાખેલું છે. હવે આપણે જોબની શરૂઆત કરીશું. તો સૌ પ્રથમ એનું જે રો મટીરિયલ છે, રો મટીરિયલ જોઈશું. 50 10 બાય 75નો ફ્લેટ છે. ત્યારબાદ એના બીજા પીસ પણ બે બી ટાયરના બે પીસ છે અને સી ટાયર એક પીસ આપણા જોડે અવેલેબલ છે. હવે આની શરૂઆત કરીશું. કોઈ પણ જોબની શરૂઆત કરીએ ત્યારે સંલગ્ન સાઈડો અને ઉપરની સપાટી પહેલાં ફાઇલિંગ કરવી પડે, ત્યારબાદ એનું માર્કિંગની પ્રોસેસ શરૂ થતી હોય. તો હવે આપણે જોઈશું બે સપાટી હવે ફાઇલિંગ કરીને કાટખૂણે બનાવીશું. અહીંયા હવે શરૂઆતમાં જે કંપની સાઈડ આવતી હોય એ આપણે ઓછું ફાઇલિંગ કરવું પડતું હોય, એટલે એના અંદર એ બાજુ આપણે ફાઇલિંગ કરીશું. આટલું ફાઇલિંગ કર્યા બાદ આપણે એની ફ્લેટનેસ ચેક કરીશું રાઈટ એંગલ દ્વારા. આ લગભગ આવી ગઈ છે. હવે એની બીજી સાઈડ આપણે તૈયાર કરીશું. આ રીતના પણ આ સાઈડ આવી ગઈ છે અને એને રાઈટ એંગલ દ્વારા ચેક કરી લઈશું. બંને સપાટી ચેક કરી લીધી, રાઈટ એંગલ આપણો આવી ગયું છે. તો ઉપરની સરફેસ ફાઇલિંગ કરીશું. આ રીતના ઉપરની સરફેસથી ઉપર વધારાનો કાટ હશે, જે કાળો ભાગ હશે, એ ફાઇલિંગ કરીને દૂર કરીશું અને એના ઉપર માર્કિંગ મીડિયા હવે લગાવીશું. આ રીતના માર્કિંગ મીડિયા લગાવીને આપણે બે સાઈડ અને એક સરફેસ રેડી કરી છે. દરેક પીસની અંદર ડ્રોઈંગ અનુસાર ચારે ચાર પીસ આ રીતના બે સાઈડ અને સરફેસ લગાવીને આ રીતના માર્કિંગ મીડિયા આપણે લગાવી દીધું છે. જોબના ડ્રોઈંગ અનુસાર જે તૈયાર કરેલી બે સાઈડ અને સરફેસ છે, માર્કિંગ મીડિયા લગાવી છે, એના પર માર્કિંગની શરૂઆત કરીશું. તો ડ્રોઈંગ અનુસાર જે બી માપ છે હાઇટ ગેજની અંદર બાંધીને આ રીતના એંગલ પ્લેટના સપોર્ટથી આ રીતના માર્કિંગ કરીશું. આ રીતના જોબનું બધું જ માર્કિંગ થઈ ગયેલું છે. અહીંયા આપણે ડ્રોઈંગ પ્રમાણે ચારે ચાર પીસનું માર્કિંગ કરી દીધેલું છે. હવે માર્કિંગ લાઈનો ભૂસાય નહીં અને પ્રેક્ટિકલ દરમિયાન તે લાઈનો આપણે સરળતાથી જોઈ શકીએ તે માટે એના પર પંચ અને હેમરની મદદથી પંચિંગ કરીશું. હવે આપણે માર્કિંગ કરેલી લાઈનો ઉપર એની પંચિંગ કરીશું. પંચિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે પંચનો પોઈન્ટ અને માર્કિંગ લાઈન બંને એક જ લાઈન ઉપર આવે અને આ રીતના પંચિંગ કરતા જઈશું. જેમ જેમ લાઈનો પંચિંગ આગળ થતી જશે એ પણ આપણું સાથે જે ડ્રીલ પોઈન્ટના ડ્રિલિંગના પોઈન્ટ છે એના પર પંચિંગ કરી દઈશું અને આ રીતના પંચિંગ આપણું પૂર્ણ કરીશું. હવે આપણે જે માર્કિંગ કર્યા બાદ જે વધારાનું મટીરિયલ હતું એને એક્સોથી દૂર કરીશું. આ રીતના એક્સોઇંગ કરીને આપણે વધારાનું મટીરિયલ અહીંયા દૂર કરી શકીશું. તો આ રીતના એક્સોઇંગ કરતાં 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 પૂરું મટીરિયલ દૂર કરીશું, ત્યારબાદ ફાઇલિંગની પ્રોસેસ કરીશું.
અહીંયા આપણો એક પીસ તૈયાર થઈ જાય છે, ત્યાર પછી બીજા પીસોનું આ રીતના ફાઇલિંગ કરીશું. અલગ અલગ ફાઇલિંગ કર્યા બાદ આપણે ડાયમેન્શન પ્રમાણે તેના માપ પણ જોડે જોડે ચેક કરતા રહીશું. બેવેલ ગેજની અંદર 70 ડિગ્રી આપણા ડ્રોઈંગમાં બતાવ્યા અનુસાર બાંધેલો છે અને આપણું ફાઇલિંગ કરેલો પીસ પણ એ પ્રમાણે તૈયાર થઈ ગયો છે. તો આ રીતના ચેકિંગ કરીશું. બંને સાઈડો આપણી રેડી થઈ ગઈ છે. હવે જોબ તૈયાર થઈ ગયો છે, એની અંદર ડોયલ પિનનું ડ્રિલિંગ કરવાનું છે. તો આપણા જોડે આ બે ડોયલ પિન છે, જેનું 6 mm ડાયામીટર છે અને એના માટે આ 6 mmનું ડ્રિલિંગ કરીશું અને ડ્રિલિંગ કર્યા બાદ આપણે એસેમ્બલી માટે જોબ તૈયાર થઈ જશે. ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણે ડ્રોઈંગમાં 6 mmની ડોયલ પિન આવે છે, એના માટે ચાર હોલ પાડવાના છે. તો અહીંયા આપણે ડ્રીલ મશીન ઉપર, મશીન વાઇસ ઉપર જોબને બરોબર ફિટ બાંધ્યો છે. ડ્રીલ મશીનની અંદર ડ્રીલ ચક અને 6 mmનું ડ્રીલ બીટ બાંધ્યું છે. ત્યારબાદ એનું ડ્રિલિંગ ચાલુ કરીશું. હવે અહીંયા 6 mmનું ડ્રિલિંગ કરીશું આપણે. આ રીતના અલગ અલગ ચાર પ્રકારના ડ્રિલિંગ કરીશું ડોયલ પિન માટે. અહીંયા આપણે નીચેને એ પીસ આપણો છે, નીચેના બે પીસ ઉપર ડોયલ પિનથી ફિટ કર્યા છે. તો સ્લાઇડિંગવાળો પીસ આપણો એસેમ્બલી રેડી થઈ ગઈ છે. અહીંયા આ રીતના આપણે સ્લાઇડિંગ કરાવીને અહીંયા આખી જોબની એસેમ્બલી તૈયાર થઈ ગઈ છે. આપણો જોબ અહીંયા સ્લાઇડિંગ એસેમ્બલી પૂર્ણ થાય છે. હવે આ જોબમાં રાખવી પડતી સાવચેતી વિશે થોડા માહિતગાર થઈશું. તો જ્યારે બી એક્સોનો ઉપયોગ કરો ત્યારે એની બ્લેડ કમ્પ્લીટ ફિટ હોવી જોઈએ. ઢીલી બ્લેડ હશે તો તમારું એક્સોઈંગ ટેપર જશે. જે પણ ફાઇલોનો ઉપયોગ કરો એ ફાઇલનું હેન્ડલ કમ્પ્લીટ ફિટ હોવું જોઈએ, ફાઇલો સારી કન્ડિશનમાં હોવી જોઈએ. હેમરનો ઉપયોગ કરો તો હેમરનું હેન્ડલ ઢીલું ના હોવું જોઈએ અને વ્યવસ્થિત ફિટ કરેલું હોવું જોઈએ. પંચનો ઉપયોગ કરો તો પંચનો એંગલ બરોબર હોવો જોઈએ, ઉપર મશરૂમ હેડ ના થયેલો હોવો જોઈએ અને જો મશરૂમ હેડ થયેલો હોય તો એને ગ્રાઇન્ડિંગ કરીને દૂર કરવો જોઈએ. સાથે સાથે પ્રેક્ટિકલ દરમિયાન વર્કશોપની અંદર ફરજિયાત સેફ્ટી શૂઝ પહેરવા જોઈએ, બોઇલર સૂટનો ઉપયોગ કરવો જોઈએ અને તમારા પ્રિસિઝન ટૂલ્સ અને કટિંગ ટૂલ્સ હંમેશા અલગ રાખવા જોઈએ. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સમજ પડી હશે અને એનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરી શકશો તેવી આશા રાખું છું. આભાર.